ફૂમતા કાકા,
આવો તો કઈ
લો હેડો રાવણમ.
રાવણામ તો નથી જાવું, ચાલ લેવા જવું.
ક્યાં? ઓહો, ઓય ફૂમતા કાકા, પણ આ તો ધરો આઠેમાં છે કે
વાહ, શું કા અમારા જેવાની ખાલી ખોટી તમે મસ્કરીઓ કરો છો?
ક્યાં?
ત્યાં પછી અમારે તો મોગી મરી ગઈ ની તે દાડાની અમારે ધરો આઠેમાં જ હોય છે રોજ.
હા, એ વાત સાચી ફૂમતા કાકા, લાખ રૂપિયાની કરી, પણ હોભળો મારી વાત, આ તો ઘણા ખરા ખબર પડી જાય કે આ તો જેને હોય નહીં પકડ્યો ને એને દાંતેડે પકડવો પડશે.
હે કેમ?
આ ધરો આઠમના દાડે આ તો અમારે ફૂમતા કાકા એવી જ હાલત હોય, પણ શું છે છોકરાની વહુઓ છે એટલે સાર લેવા જોય છે, એ નહીં પાડતી હાલ.
હાચી વાત, હાચી વાત. ઓય હાચી વાત. એ આ જો ઓય ને કેમરા ખરી ધરો આઠમ
હા જો બાળ, આ ખેગારજી લ્યો.
તાની પછી
ઓ ખેગારજી,
ઉવા બાપુજી,
કેટલા વહેલા ઉઠ્યા હતા? પરુડી ઉઠ્યા હતા ક્યું?
ના ના,
એટલે ઓયને તો મારે તો જો કે મોગી નહીં મારે રોજ હોય છે બરાબર, પણ ઓયને તો ડોશી છે છતાંય આ બોકડો ની ડોહો રોજ આરો આ ભાડે ઉપાડીને જતો હોય.
ફૂમતા કાકા
તે તમને નહીં, તમારું નડ્યો હું.
હે
હા, તમારું નડ્યો
હોભળો મારી વાત,
રાજાની સોને મને ગામનું નામ લજવી છે બોઘા
ફૂમતા કાકા હોભળો મારી વાત, સાર લીધે ને સાર પૂળો કર્યો મેણું નહીં.
ઉપર. હા,
નાનું
એક તમે જ હોભળો મારી વાત, તમે જ નિવૃત્ત છો ને એટલે ખરેખર બચી ગયા છો.
નિવૃત્તિની વાત નથી, પછી અસલ ના કહેવાય આપણે એમ.
ફૂમતા કાકા કશું નહીં તો સામ દૂધ ખાવું હોય ને તો પછી પોટકી.
બસ ફૂમતાર જેવા માપે રહેજો ને, પોટલી તમારા ઉપર નાખ્યો હમણાં. વધારે ના બોલો.
હવે માને
એમ નહીં, ભેંસો રાખતો તો બધે જવું પડે, વાત કરો.
મારા ઉપર ને પેલી ભેજન જઈને ના જા હેડ તો કોક વાત.
હવે હોભળો મારી વાત, ખેગારજી હેડવા જો, હજુ કે રોટલા કરવાના બાકી છે.
બસ હવે મફુજી, સંસારમાં બેઠા બધું કામ કરવું પડે, વાત કરો.
હા એ વાત સાચી, એ વાત સાચી છે, પણ ખરેખર તમને આવો ગોળો રોટલો કરતા આવડ્યો કેવી રીતના?
સારે લાવવી પડે, રોટલા ઘડવા પડે. હવે
એક દાણો જમવા આવું હે.
બસ ફૂમતારજી માપે રહેજો, અત્યારે મૂડ નહીં.
ફૂમતા કાકા હોભળો મારી વાત,
જો તહેવારના દાડે માપે રહેજો, તમને કહી દીધું.
ભૂલે ચૂકે ખેગારજીના ઘેર જમવા ના જતા ને કે નેઠ આવશો.
યા
ઓ એ તો ખેગારજી જ જાણે છે.
ક્યાં નેઠ આવે છે પછી આપણે નેઠ આવે.
હા, પણ હળાઈ રહે રોટલો નહીં ઉતરે.
હવે જો જો તમારે કામ કરો અત્યારે.
અને મફુજી હવે એક વાત તમને કહું કે આ ધરો આઠમ તો હાથમાં હાથી કોણ પાડે છે આપણા ગામમાં?
હા
હરિયો.
હા, એ વાત સાચી ફૂમતા કાકા.
હા, એ આજ જ ખાલી છાલ લેવા જો છે, મેં પાડ્યો છે, ન કે બાકી આડા દાડે કદી એની કદી દાંતેડું જ નથી પાડ્યું.
ફૂમતા કાકા મેં વાત ના કરી કે ટોકણી જેને હાથમાં નહીં પકડી હોય ને હાથ દાંતેડું પકડશી અને સાંજના પોટકા કરીને ઘેર લાવશી.
હા હાચી વાત.
એ કોણ?
પકાજી પકાજી હાજી.
હરિયો.
લે હરીભાઈ,
હા વાઘુભાઈ,
તમે તો ખરેખર નાક કપવરાયું હો.
ચે નાક કપાવરાયું કનું?
એટલે આપણા મહેલાનું
આપણા મેલન નાક હું શું કરવા કપાવરાવું?
કપાયું જ ન તાણી.
શું બોલો તમે આ?
પેલા ઉંતાળા વાહમાં હમણાં રાવણું હતું, ખબર છે? તમે નતા એ દાડે.
હા
અમે ફૂમતો કાકો ને મફુજી બધા હતા.
હા
એ દાડે હવે રાવણામાં વાત નીકળી, બરોબર, કે તમારા વાહના છોકરા, મફુજીએ કીધું કે તમારા વાહમાં છોકરા દારૂડિયા ને જુગારિયા છે એટલે હગા થતા નહીં, અને અમારે જેવા ટપાટપ હગા થઈ જાય છે.
હા હા
એટલે એને એવું કીધું ખબર છે કે અમારે જુગારિયા ને દારૂડિયા નહીં, પણ તમારા વાળા રહ્યા ને બૈરન હને પાડી છે.
હા,
પોણી બોર ઉપરથી ભરિયા લઈને, ચકલીથી પોણી ભરિયા લઈને, સાર્યો લઈયા લઈને, તેમાં કે તમારે હગા થઈ જાય છે ફટાફટ.
એ વાત સાચી. તમે શું જોઈને બોલ્યા એ હું સમજી ગયો.
તો પાછ તાણ સમજ્યા હોય તાણ શું કરવા કરો તાણ હને પાડો ખોટો તાણ
ના, હું 12 મહિને એક જ દાડો નીકળું છું સાલ લેવા. એ ધરો આઠમના દાડા તાણી જ, એ સિવાય નહીં.
તાણ. લે હરીભાઈ, 12 મહિનાની જ વાત છે. પેલી કહેવત નહીં કે 12 મહિના દશેરાના દાડા ઘોડું ના દોડ્યું, એમ તમારે ધરો આઠમના દાડા નહીં દોડતું.
એટલે તમારે કરવાનું છે શું?
કશું હવે શું કઈ રહ્યા હવે, આ તો ના કપાઈ કપાઈ રહ્યા, બીજું શું હવે?
આ તો લોક પાડે છે તેમ પાટો બધા આવો, બીજું શું?
હવે પાટો તો તમે બંધાવો. હવે રાવણામ ચોક મોટા થઈને બોલતા હતા, એ નહીં બોલી કે હવે એ દાડે બંધો કર્યો તો કે કોઈ આદમીને સાલ લેવા નહીં દેવાનું, કોઈ આદમીને પાણી ભરવા નહીં દેવાનું.
શેનો? હું હાજર હતો, હું હાજર હતો, હું હાજર હતો, બધાને જવાબ આલો.
કોણ લ્યા
ચમ?
તમે શું જવાબ આલો? આ ગોમ વચ્ચે રહીને નીકળતા નહીં, હવે પેલા ફરીને છેલ્લા રસ્તે રહીને જાજો.
અરે ભાઈ, હું તો ગોમ વચ્ચે રહીને જ નીકળીને જોઉં કોણ બોલવા આવે છે મને.
લ્યા શું તમે એ
આઈ ગયા જોકી.
અને આ સારમો કોઈ ઠકણ એટલા નહીં.
અલ્યા ભાઈ, આટલો ઝઘડો કર્યો મેં,
ઢગલો તો કર્યો, પણ આ હાટેડો આ તો ખાઈ ના ઢોરાઈ શેરશી. પેલો પેલો શેઢો વાઢો એ નહીં, અમે આ ભૂપતજી કશું કોઈ સાલ લેતું નહીં હોય એને.
એવું હે?
તાણી આખા ગોમના સારિયા આવી હોય તો
અલ્યા ભાઈ, માર મને અહીંયા શેઢા પેલી સાલ લેતા હશે એટલે મુને આડ્યો કણ
હવે એક પાડું છે
તો એ જ ના બેહું હું.
તા. ઓહો ફૂમતા કાકા, એ વાયા વાયા વાત કહું. અરે વાયા ઓકી.
ઓહો, બધા આવા તો આ એક જ દાડો નીકળ્યા છે આ તો. લ્યા વાઘુજી, તમે એક તો ઉભા ઉભા જન્મ જન્મ બોલા બોલા કરો છો.
અલ્યા ભાઈ, રસ્તામાં તાચા હતા એટલે બોલાવવા પડે. ઓહ, આટલી બધી લાસારી આવતી હોય ના આવે તાણી.
ખોટી એમણે હેરા પથ્થર ફાળી એટલે.
આ ફૂમતો કાકો કદી સાલ લેવા દોય છે?
હા,
લે ફૂમતા કાકા, આપણે તેના ઉંચાળા વાહમાં રાવણું હતું, એ દાડા આપણે રાવણામાં શું વાત થઈ હતી કે કોઈ આદમી એને સાલ લેવા કે પાણી ભરવા દાવું નહીં.
હા હા, સાચી વાત છે. ના જવાય, ના જવાય.
અને અરે તો જો આને પાડે છે.
અરે અલ્યા, લુકા લજબી મારો છો આ હું તો એમ કઉ છું કે તમારા મહેલાની એટલી બધી આબરૂ હોય તો આ તમે આબરૂ શું કરવા ખો?
અરે ફૂમતા કા એવું નહીં, હું રાવણા મહાજન નતો બરાબર, હાજર ના હોય ધણી તો કેવું જ પડે કે મને વાતની જ ખબર નહીં, શું કરવાનું કહો?
હા, એ
અને હવે આ ધરો યાઠના દાડા સાલ લેવા જાવું કે ના જાવું કહો?
સાચી વાત ન કે, સાચી વાત, પણ ના જવાય.
હા, એને મને લાંબી પડે કે ના લાંબી પડે?
અલ્યા હરીભાઈ આગલા દાડા બૈરા લાવી દી ભારે ભારા.
હા,
અમાર નહીં બેહો, તમાર 2 થી અમાર 4 થી તાણી.
જાણી અહીંયા ભાઈ અમારે નથી જાય તાન નો કહો એટલે.
તે ફૂમતા કા તમારે બેસ્યો બરાબર, તમારે કોણ સાલ લેવા જ્યું?
હા હા, અરે મારે તો આગલા દાડે જોતો નાલ નાલ જોતો
હા એવું એમ?
ઓમતા કાકા એક મિનિટ, પણ લાલ તો નોકરી કરે છે.
નાલ જોતો.
હા
હા, એટલે હજુ અમારે શું છે કે પેલું પાડિયું રાખ્યું છે ને, એટલે હોજના ચકનું વાજીને લાવતો રહ્યો.
આતારથી બાદ હેડ્યા.
અત્યારે તો હું જઉં છું થોડાક આમની રાવણું છે એ કન,
હવે ખેતરમાં રાવણું નહીં, રાવણું તો આજ ગોમમાં છે.
એ ઓય કે રાવણા છે.
અમી જ્યાં નહીં, ગોમમાં રાવણું છે આજ તો.
એટલે શું છે આપણે રૂની જઉં છું, રૂની જઉં છું.
હા, કેમ રૂની?
એટલે રાવણાનું કહેવાય એમ, આપણે ગામમાં રાવણું નથી કાલે,
ફૂમતા કાકા શું ગોળ ગોળ કૂટો, કોઈ ખબર નહીં પડતી. ચોકણ હેડે એમ કહું છું.
એટલે જવાય નહીં એમ, આપણે સાજ ના લેવાય.
ઓહો હો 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 હો.
હે
ઓહો ફૂમતા કાકા, હા આવ.
હવે પગમ હળગે છે, બીજે ઓલવા હેડ્યા છે. આ શું છે વળી?
ઓહો
આ શું છે?
હા, હવે આજુ આજુ છે ને, હું ક્ષેત્રમાં મેલવા જઉં છું કાલે, છોકરો જાય ને.
હા હા સમજી ગયા હવે તો હેડો.
હા, જો જો હેડો, એ તો વાપરી લીધું હો. જો જો હેડો, મોડું થાય.
આમ તાકો, આવો ખોટો વટ ના રાખો, સમજ્યા? બધી ખબર પડે અમન. હેડો નીકળો અહીંથી.
અરે એમ નહીં, પછી ના લેવાય એમ ખોટા પછી
હા હા, હું આમી આબરૂ આવીને કાઢી તમે હોય કણ જો હેડો.
કે ખોટી દોષ આને કરવાની.
હોવે હોવે.
અલ્યા ભાઈ ડોશી હોય ને હને પાડે, અને તમારે તો નહીં, તમે કને કહો?
આજે પણ જાય છે છોકરો તો પછી વધારે ના બોલે ને કે પછી આ તો મારી જીભ પછી જોઈ જાય છે એમ.
તમારી જીભ હો જો જાતી હાલ ખેતરમાં જવા જો, સાલ લઈને ઘર ભેગા થો ને મના.
ફૂમતા કાકા પેલી ડેરી બંધ થઈ જાય પછી.
ખોટો વટ રાખવા આવે છે જોકી.
અરે ભાઈ, એ ના કહેવાય, એ બાપડા ડોશી નહીં.
અલ્યા ભાઈ ખબર છે ડોશી નહીં, એમ કદી આવું હતા નહીં બરાબર, મસ્તીમાં કદી એમ કહેતા નહીં, પણ આ ખોટો વટ રાખી ના ચાલે કે
હોવે વટ એને તો બાપડા મગજ એવું છે.
મગજ કશું એવું નહીં, મગજ તો ઓહો હો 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 હો. અલ્યા હો મગજ તોડીને એક મગજ બન્યું છે, આ તો તને ખબર નહીં હજી. હવે અમન સાલે આ જાવ જાહો અહીંથી.
બસ અમે તો ઘેર જ હતા. અમે ચો તમારે ઘોડ સાર લેવા આયા હોય કણ પેલો શેઢો વાઢો તો કોક ભેહો દોવા દી હોત ના.
આ તો શેઠા પર જ જશો હવે.
હોવે.
એ ભૂપતજી,
વાઘુજી,
શું થયા?
એટલે ભાઈ આ ઊંચાળા ક્ષેત્રે ગયો હતો.
ઓવે, તમે તો ખરેખર રંગ બદલવાનું તો કાચિંડા કરતા આગળ નીકળી ગયા.
એટલે ભાઈ વાઘુજી, અમે હો રંગ બદલતા, અમને ખબર છે તમે આ બધા શબ્દો ચમ વાપરો છો. અલ્યા ભાઈ કોનુડો તમે વાળ્યો મને ખબર છે, મારા છોકરે મને કીધું તું કાકા વાઘુ કાકા એને કેવરાયું છે, પણ મારા અવરા એવું જ નતું ભલા આદમી. કારણ કે ઓફળો મારી વાત, જે દાળ તમે કોનુડો વાળ્યો ને એ દાડા મારે ઝાર પહેરવાની.
એટલે
હવે ઝાર પહેરવા જવું કે કોનુડામાં જમવા આવું, એટલે એ બદલ હું માફી માંગુ છું. નહીં આવી છો તમારી એ ભાઈ
લે ભાઈ કોનુડામ નહીં, તમે મારા ઘેર તો શોખ 360 દાડા ના આવતા એની વાત હું નહીં કરતો.
તાણે
તમે આ તમારા પેલા તરખુણિયામ જઈ આયા,
ના એ તો કોઈ હમણાં વાયુ નહીં, શું કા જવું
એ શેતરની વાત કરું છું હું.
ચમ હું થયું?
આ બે દાડા મોર અમારા ઘેરથી સાલ લેવા આવી હતી તો તમે હાથે જ હાલીને એને ઊભી કરી હતી કે અમાર સાલ લેવાની છે, બરોબર?
હા હા એ ખરું.
અને આ હરિયો હરિયો અત્યારે સાલ લે છે, બરોબર? શેઢા વાઢા હતા તોય તમે એક ઓય
આર્યો, હવે આર્યો ચો સાલ લેવા કદી આવે છે? હરિયાન વહુ એક દાડ આવી હતી ઘેરથી, તે મેં આને ના પાડી દીધી તમારા અમારા ક્ષેત્રમાં સાલ લેવા નહીં આવવાનું, તારનો બાપડો નહીં આવતો.
અલ્યા ભાઈ, હું હરિયો નહીં આવતો, પણ આજ પેલી ધરો આઠમ નહીં,
હા
અ પોટકો કર્યો તાણી તાણી.
ના હોય. ઓ તારી જો તાણે કાળિયાના પોટકો ઉપાડવા દી હું એને.
એટલે હાથું કોસમ પાછા
અલ્યા ભલા આદમી, હું બોલ્યો એટલે પટી ગયું, વાત કરો છો.
ઓવે ના કહીએ તમે પાછા કલર ના બદલી નાખતા.
ના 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 બદલું.
એક ડાલ દો પંછી રે બેઠા, કોણ ગુરુ કોણ ચેલા. એક ડાલ દો પંછી રે બેઠા, કોણ ગુરુ કોણ ચેલા. લે તારી પેલા મેં વઠી ગયો હતો.
લે એ ઓમ તને શરમ આવે છે? તું ડાયરેક્ટ મારા જેઠો વાટવા બેસી ગયો છે.
ચમ બુબજી હું થયું?
ઉઠ, ઓમ ઓમ ન્યાતો ઉતર, ન્યાતો ઉતર.
હા આલ્યો,
તને હું સાલ લેવાનું કીધું કે ને એ કે મને પેલા
કીધું કોઈને નહીં, આ તો પડતર પડ્યું એટલે.
તો ચમ આવ્યો? તે પડતર તારા બદલે પડ્યું છે, મારે ઢોરો સારવાર રાખ્યું છે.
અલ્યા ભાઈ એમ નહીં ભૂપતજી, આ તો ધરો આઠમ છે ને એટલે સાલ લેવા આવ્યો તો હું.
અલ્યા ભાઈ તમારા ધરો આઠમ છે, તમારે કોઈ નૂમ નહીં, અમારે ધરો આઠમ છે અને અમારે ઢોરો છે.
હા પણ એ તો મેં ચો ના પાડી કો.
તમે ઓય મારા ક્ષેત્રમાં આયા ચમ
અરે સાલ લેવા કીધું ખરા,
અને એમાં તમે જેઠે બેઠા. આ તો ઠીક છે, પેલા વાઘુજી બાપડા હારા કેવરાય તો એને મને કહી દીધું ને તમે તો પોટકા કરી જ દો કાંઈ
વાઘુજી કીધું એમ.
તો એને જ કીધું તાણી.
હવે આપણો ભૂપતજી, આ તો મેં તમારા ખેતરમાં સાલ લીધી બરાબર, નહીં તમારા ઘરમાંથી હોનું લૂંટી ગયો આટલું બધું બોલી ગયા તમે.
હા તે એમાં દોઢું શાનો બોલું છે?
દોઢું નહીં બોલતો, બરાબર બોલું છું હું.
હવે આ સારે તને લઈ જવાની જૂન નહીં લઈ જવાની મારા ક્ષેત્રમાંથી.
ચમ ના લઈ જવા દો એટલે? હા તે હવે સાર નહીં લેવી, હું આ જે કરી છે ને સારી લેજો બરાબર.
આડ તો ખરો હાથ ભાઈ નાખો. એ અરે અરે ઉપરથી લઈ જાવ ને ઉપરથી દોઢું બોલું છે.
એટલે મન નથી ખબર કે તમે પ્રેમની ભાષા સમજતા નહીં, એટલે હા બરાબર છે, મન નથી ખબર તમે આરી ભાષા સમજશો એટલે મારે એની ભાષામાં વાત કરવી પડશે તમારે હંગાત.
હવે પ્રેમ કેવો હોય એ જોયો નહીં કદી.
હા, હાથ કના ઉપર ઉપાડ્યો તે, હાથ કના ઉપર ઉપાડ્યો લ્યા, હાથ કના ઉપર ઉપાડ્યો તે,
એ ભૂપતજી, એ એ હરી, એ ભૂપતજી,
હાથ કના ઉપર ઉપાડ્યો તે. બોલ
એ ભૂપતજી,
મારા ક્ષેત્ર
તારો ક્ષેત્રમાં કોઈ નહીં કહું હું દાટેલું.
અલ્યા અલ્યા પણ શું છે? એ ભૂપતજી, દેખ મોન તો રાખો કોકનો. શું થયું?
આ ભૂપતજી આ કાલ મુઠો હેજવી રડા ઉડ્યો આવ્યો છે.
અલ્યા મારા ક્ષેત્ર તું આવ્યો, હું આવ્યો છું.
અલ્યા અરિયા
તો ભરતજી વાને સમજાવો કે પેલા.
ભરતજી જો હું તમને વાત કરું, આ ક્ષેત્ર કનું
તમારું
તો મારા ક્ષેત્રમાં પૂછા વગર સાલ લેવા આવ્યો અને ઉપરથી મને દોઢું બોલે છે.
હવે ભરતજી મારી વાત સાંભળો બરાબર, આજ પડતર પડ્યું છે આર્યું, એટલે હું સાલ લેવા આવ્યો એ જોડીને જ આવે, બીજું કોઈ નહીં મારા મનમાં.
એટલે પડતર પણ મેં મારા ઢોરો બદલે રાખ્યું છે, નહીં તારા જેવા લુખવાડ બદલે રાખ્યું.
ઓભળ ઓભળ ભાઈ, મારી વાત ઓભળ. તારે પૂછીને આબુ જોવે ભૂપતજી.
એટલે ભાઈ મારા મને પડતર પડ્યું એટલે બધા સાલ લેવા આવતા છે એટલે હું આવ્યો.
ઓય કોઈ ના આવે, મારા સિવાય કોઈ ના આવે.
અને ધરો આઠમ છે ને એટલે આ તો ખાસ તો હું
તારો આઠેમાંથી તારા મને પૂછવું તો પડે કે.
હવે ભૂપતજી વાપરો મારી વાત.
હા
હવે 12 મહિને આર્યો એક દોન નો આવ્યો બરોબર, અને એની ભૂલ થઈ ગઈ, એની વતીની હું માફી માંગુ તમને.
હવે એ બધી વાત સાચી છે ભરતજી, પણ એ કોક તો બધા વચ્ચે જ ચાલ્યા, ડાયરેક્ટ જેઠા આવીને બેઠો છે.
આલ્યા ભાઈ ડાયરેક્ટ શેઠે નહીં બેઠો હું. આ જો આ હાટડો ચલો લીધો છે મેં. હું વાયકણ વચ્ચે સાલ લેતો તો પેલા વાઘુજી વાયકણ આવ્યા બરાબર, કે હરીભાઈ વાયકણ શું કામ હતો તો એને આ બધું આમ સાલની કોઈ જરૂર નહીં, મને ડાયરેક્ટ શેઠા પે બેહાડી દીધો એટલે મેં શેઠા પે સાલ લીધી, એને મને બેહાડ્યો તો.
હા તો એનો હું
અને વાઘુજીએ કીધું તને?
ઓય
તો પછી એના હું
અલ્યા બાપડા વાઘુજી તો મને રસ્તામાં એને તો હોય મેલો જ છે મન.
આલ્યા ગળા શોખમ ભલા આદમી.
આ તમે લડો છો ચો ને હળગાઈને ચિયોક બીજો જોશે. તમે હેજી વેજી વાપરો, લડશો નહીં અને વાયન માફ કરી નાખો અને લેવા દો. આ તો તમારે 2 દાડામાં છેડવાનું છે કે તો ભૂપતજી આ તો કાલે ઉઠીને ફેરથી ઉગશે અને ઓમો ઓમો તમે આ પ્રોબ્લેમ ખોટા લડશો નહીં.
હા એ વાત સાચી છે, પણ આમાં કેવું થાય કે તે દાડો વાઘુજીની હોદવેણ ને હોય સાર લેતા ને તો મેં ગાઢી મેલો બાપડાને કીધું સાર ના લ્યો મારા ક્ષેત્રમાં. પછી વાયન ઘેરથી આયા તો ડોશી એને ગાઢી મેલ્યો હતો
પણ વાત સાચી, આજ કેની હળગાયું તો પછી વાઘુજીનું માન છો તમે?
વાઘુજી. હા તો પણ સારને હું ના નહીં પાડતો, પણ વચ્ચેથી હો જેઠેથી તો પાથરો લીધો ને તો હમું નહીં આવે,
આલ્યા ભાઈ શેઠે હું હડતોય નતો, કહું તો છું હું વચ્ચે જ બેઠો હતો.
કારણ કે મારો 108 ડોબો છે, એક નહીં.
ના ના બરોબર, ધણી કે કહેવાની ફરજ છે એની, પણ એની એ ભૂલ થઈ ગઈ. આજ આયો હેર્યો 12 મહિને ચો કેમ
હા એ વાત સાચી ને, આવી રીતના કોકના ક્ષેત્રમાં આવો તો ડાયરેક્ટ બાથે ના પડો.
હોય.
બાત યાર તમે વાત એવી કરી, મેં તમને પહેલા નથી સોખવટ કરી ભૂપતજી આ આવ્યો હવે નહીં આવું બસ નતું કીધું.
હવે મારી વાત સાંભળો, તમે કહેતો તો ને કહેતી હતી મિલ્યો અને માફી માંગી લ્યો ભાઈ, એટલે પટી જાય.
હાર તો
હા ભાઈ, જો ભૂલ થઈ ગઈ ને હવે કદી પૂછ્યા કન સાલ લેવાની આવું પૂછીને આવે ભાઈ.
હા
હા ભાઈ, મેં તાર ઉપર હાથ ઉપાડે એ બદલ માફી માંગુ છું.
હા બરોબર.
અને એક કામ કર, આ વચ્ચે વચ્ચે માણસાનો ને સાટલો છે ને એ જ લેજે, હમણાં ના આવતો ભાઈ જેઠાવામાં.
હા
નક જો હવાર હમાતાર મારા ઘેર આવીને પછી માથાકૂટ થાય.
સારું, નહીં આવું ભાઈ. ના ના, શેઢામાં કાંઈ નહીં આવું.
હવે કશું માથાકૂટ કરવી નહીં અને હેડો તો મારા રંગા ખેતરમાં
હો.
સારું.
મારે પેલી ઝાર પૂંખવી થતી.
અને ઓપડો પાછા આ એ કોઈ મેં તમારા માણસે જોઈને દયા નહીં ગાતી.
હા હા
આ ધરો આઠમ છે ને એના હિસાબથી લેવા દીધું.
હા હા ભાઈ, એમ રાખો,
હા, નકર ગામમાં કોઈ સારી હું નહીં લેવા દેતો.
હા બરોબર.
એમ રાખો ભાઈ, જો
સારું હેડજો હેડજો તમે હેડો.
સારું, અને પેલું ઝોપો વાસી દેજો હેડતી વખત.
સારું.
હા, મારું પોંથો પાટણ, હા.